ભારત માતા કી જય બોલી કૂદી પડનારા એ દરેક વીર સપૂતને ગુજરાત ફર્સ્ટની સલામ છે. દરેક ભારત દેશવાસી તેમનો ઋણી છે. આ કારગિલ યુદ્ધમાં કુલ 572 વીર સપૂત શહીદ થયા હતા, જેમાં ગુજરાત રાજ્યના 12 સપૂત શહીદ થયા હતા. 1999માં કરગિલ, બટાલિક અને દ્રાસના ઊંચા પહાડો પર 74 દિવસ ચાલેલું આ યુદ્ધ 26 જુલાઈ 1999ના રોજ સમાપ્ત થયું હતું, જેને લઈ 26 જુલાઈ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કારગિલ યુદ્ધમાં ગુજરાતના 12 સપૂત શહીદ થયા હતા. તેમણે પોતાનો જીવ દેશ પર ન્યોછાવર કર્યો હતો, જેમાં Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ખટકપુર ગામના એક જાંબાઝ વીર જવાન ભલાભાઈ અખમભાઈ બારિયા પણ શહીદ થયા હતા. વીર જવાન ભલાભાઈ બારિયાએ પાકિસ્તાની સૈનિકોને હંફાવ્યા હતા અને બંકર પર ગોળી વરસાવતી વખતે દુશ્મનની ગોળી વાગતા પોતાના પ્રાણની આહુતિ આપી હતી. આજે તેમને યાદ કરવાનો અવસર છે.
ભલાભાઈને નાનપણથી, કારણ કે અમારા એક મોટા ભાઈ હતા, એ નોકરી કરતા હતા, એટલે અમને બધાની ઈચ્છા હતી કે જ્યારે મોટા ભાઈ નોકરી કરે છે એવી અમને દેશની સેવા મળે અને અમે કંઈક કરી શકીએ, અમને મિલિટરીની નોકરી કરવા મળે તો બહુ સારામાં સારું. આવી બધી ઈચ્છાઓ અમારી હતી. અમને સારો ગર્વ છે કે એક દેશને માટે એમણે મરી ખપ્યા છે અને એક બલિદાન આપ્યું છે અને એક ગૌરવ તરીકે છે.
નોકરી લાગી ગયા ત્યાર પછી એમને લગ્ન હતું તો એ લગ્ન માટે ઘરે આવ્યા હતા. ત્યાર પછી લગ્ન કર્યા પછી એ કારગિલમાં યુદ્ધ ચાલુ થઈ ગયેલું તો એમને જવું પડ્યું, તો એ 15 દિવસમાં લગ્ન કરીને જતા રહ્યા હતા. ત્યાર પછી એ ફરીવાર પરત ફર્યા નથી. કારગિલ યુદ્ધમાં 1999માં જે યુદ્ધ થયું એમાં એ શહીદ થયા હતા. અમને ગર્વ છે અમારા પરિવારને, અમારા ગામજનોને.
Panchmahal શહેરાના ખટકપુર ગામના ભલાભાઈ બારિયાનો ખેડૂત પરિવારમાં જન્મ થયો હતો. તેઓ બાળપણથી જ દેશભક્તિની ભાવના હોવાથી સેનામાં જોડાવાનું નક્કી કર્યું અને તેમણે દેશની સેવા કરવા સૈન્યમાં વર્ષ 1996માં જોડાયા હતા. તેમની પોસ્ટિંગ 12 મહાર રેજિમેન્ટમાં થઈ હતી. વર્ષ 1999માં પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીરના કારગિલ વિસ્તારમાં કબજો જમાવવાની કોશિશ થઈ. ઘર્ષણ બાદ ભારત અને પાકિસ્તાનની સેના વચ્ચે કારગિલ વિસ્તારમાં ભીષણ જંગ જામી, પરંતુ દુશ્મનોને માત આપવા ભલાભાઈ અડીખમ અને અડગ રહ્યા. તેઓ દુશ્મનના બંધ બંકર ઉપર ગોળીબાર કરીને જવાબ આપતા હતા, ત્યારે દુશ્મનની એક ગોળી તેમના શરીરની આરપાર વિધાઈ ગઈ, તેમજ લડતા લડતા દેશ માટે શહીદ થઈ ગયા. ત્યારબાદ તેમના પાર્થિવ દેહને વતન ખટકપુર લાવી સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. આજે પણ તેમના પરિવારના સભ્યો ભલાભાઈ બારિયાને યાદ કરે છે. દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર ભલાભાઈને પરિવારજનો અને સમગ્ર જિલ્લાના લોકો આજે પણ યાદ કરે છે. ભલાભાઈની યાદમાં ગામની સરકારી શાળાને પણ તેમનું નામ આપવામાં આવ્યું છે અને શાળાના કમ્પાઉન્ડમાં ભલાભાઈ બારિયાની ખાંભી આવેલી છે, જેના પર અમર જવાન લખેલું છે.
રિસેસમાં વધારાના ટાઈમમાં જ્યારે વાત કરીએ ત્યારે દેશની સેવાની જ વાતો કરતા. એમનામાં એક દેશ ભાવના તરીકેનું જનૂન હતું અને એમના કાકા અને એમના ભાઈ પણ આર્મીમાં જોડાયેલા હતા અને છેવટે 1996ની અંદર એ આર્મીમાં જોડાયા અને 1999માં જ્યારે કારગિલ ક્ષેત્રની અંદર જરૂર પડી ત્યારે એ આપણા દેશ તરફથી લડતા લડતા પોતે બલિદાન આપ્યું અને અમને અમારા મિત્ર પર અત્યારે પણ અમે ગર્વ છે.
તેમણે દુશ્મન સૈનિકોને માત આપીને દેશ માટે શહાદત વહોરી હતી. અમારી શાળાનું એ ગૌરવ છે. અમે દર વર્ષે કારગિલ વિજય દિવસના દરમિયાન શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમને યાદ કરીએ છીએ. અમારા શાળાના બાળકો માટે પણ તેઓ પ્રેરણારૂપ છે.